નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર અમરેલીથી અમારા રિપોર્ટર નરેન્દ્ર મકવાણા સાથે. શ્રી સોરઠિયા ગુર્જર સુતાર સમાજ દ્વારા ભગવતીમાં રાંદલના 108 લોટા તેડવાનો કાર્યક્રમ અમરેલી ખાતે યોજાઈ ગયો. આજરોજ તારીખ 23/3/2025ના અમરેલી ખાતે આવેલ વિશ્વકર્મા વાડીમાં શ્રી સોરઠિયા ગુર્જર સુતાર સમાજ દ્વારા ભગવતીમાં રાંદલના 108 લોટા તેડવાનો અને સમાજના દાતાશ્રીઓ તેમજ મહેમાનોના સન્માનનો કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં સૌ સોરઠિયા ગુર્જર સુતાર જ્ઞાતિના અલગ અલગ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં આગેવાનો પધાર્યા હતા. અલગ અલગ આગેવાનો દ્વારા સમાજને શિક્ષિત કરવા જોર આપ્યું હતું તેમજ શિક્ષણથી સમાજનો વિકાસ થશે તેમ જણાવ્યું હતું. ગુર્જર સુતાર જ્ઞાતિમાં એકતા વધે તેવા પ્રયાસો સાથે મળી કરવા જોઈએ અને સંગઠન મજબૂત થશે તો સમાજનો વિકાસ થશે. આવેલા મહેમાનોનું વિશ્વકર્માના ખેસથી અને મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને અમરેલી ચિત્તલ આઈસ્ક્રીમના એમડી દિનેશભાઈ ભુવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાંદલમાં એટલે વિશ્વકર્માના પુત્રી થાય તે નાત વિશ્વકર્મા વંશો છે. વર્ષમાં એકાદ વાર રાંદલમાના લોટા તેડવા જોઈએ અને આજે અમરેલીમાં સોરઠિયા ગુર્જર સુતાર સમાજ દ્વારા સમૂહ લોટાનું આયોજન કરવામાં આવેલ. કાર્યક્રમને અંતે સરસ મજાના ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલ તેમજ અમરેલી શ્રી સોરઠિયા ગુર્જર સુતાર જ્ઞાતિ મંડળના ટ્રસ્ટીઓ, યુવાનો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જહેમત ઉઠાવેલ હતી.
ગુર્જર સુતાર જ્ઞાતિ સમાજનું 108 લોટાનો કાર્યક્રમ અને દાતાશ્રીઓનો સન્માન કાર્યક્રમ અમે રાખેલો હતો, જે આજે અમારા ગુજરાતની અંદરથી તમામ સંસ્થાના હોદ્દેદારો જે બધા આજે પધારેલા હતા અને જે આ કાર્યક્રમ આજે અમે રંગે ચંગે પૂરો કર્યો છે નિર્વિઘ્ને, બરાબર. આવો કાર્યક્રમ અમે કાયમ માટે આવો કરતા રહીએ એવી અમારા વિશ્વકર્મા દાદા અમને સદાય માટે પ્રેરણા આપતા રહે અને હવે આવા અમને દાતાઓ મળતા રહે. અને આ અમારા ભાઈ અમદાવાદથી ધર્મેન્દ્રભાઈ દેવળિયા પધારેલ છે, બે શબ્દ એ કહેશે આપને.
જી, જય વિશ્વકર્મા. આજે તારીખ 23/3/2025ના રોજ વિશ્વકર્મા વાડી, લીલિયા રોડ, અમે વિશ્વકર્મા વાડી અને વિશ્વકર્મા યુવક મંડળ અને વિશ્વકર્મા સમાજ તરફથી આજે 108 લોટાનું આયોજન કરેલ છે અને એ આયોજન બધા યુવક મંડળના સાથ સહકાર અને સમાજના સાથ સહકારથી એક અમારા વિશ્વકર્માના દીકરી જે રાંદલમાં કહેવાય અને એને અમારે દર વર્ષે તેડવા જ જોઈએ, તો એ નિમિત્તે અમે બધા સમૂહમાં અને આખા સમાજ તરફથી અને યુવક મંડળ તરફથી આ પ્રસંગનું, ટ્રસ્ટીઓ તરફથી આ પ્રસંગનું આયોજન કરવામાં આવેલ છે. અને આ આયોજનમાં અમે ધાર્યા કરતાં ખૂબ સરસ બહેનો એટલે કે ગોરણીઓ જમી અને ખૂબ સરસ આયોજન થયેલ છે. અમને આ અમારા સમાજ માટે આ એક ગર્વનું રૂપ તો ગર્વ તો ગણાય જ છે, પણ એક ખૂબ સરસ અને ધાર્યો હતો એના કરતાં ખૂબ સોના કરતાં સુગંધમાં પડે એ ટાઈપનો પ્રસંગ થયો છે. એના માટે અમે વિશ્વકર્માના ટ્રસ્ટીઓના અને યુવક મંડળના ખૂબ આભારી છીએ અને આવનારા મહેમાનોના પણ ખૂબ આભારી છીએ. જય વિશ્વકર્મા.
સરસ આયોજન અમરેલીએ અહીંયા રાંદલમાના લોટા તેડીને કર્યું છે. એના માધ્યમથી ગુજરાતની અંદર જે અલગ અલગ જિલ્લા અને શહેરોમાંથી દરેક મહેમાનોને આમંત્રણ આપ્યું અને દરેક જણા આવ્યા, એ ખરેખર આનંદની વાત છે. આ એક સમાજની એકતા બતાવે છે જે ભેગા થયા છે. બીજી ઘણી બધી વસ્તુ એવી છે કે જે શિક્ષણમાં લોકો અત્યારે જેને કીધું કે શિક્ષણમાં હોવું જોઈએ, તો મારું કહેવું એમ છે કે આપણા સમાજની અંદર જે તે જિલ્લા, જે તે શહેરમાં જે આપણા શિક્ષણમાંથી રિટાયર થયેલા પ્રોફેસર કે શિક્ષક હોય, તો એમણે આપણા સમાજના છોકરાઓને એક એક કલાક ફ્રી સેવા એને ફાળવવી જોઈએ, તો શિક્ષણનું સ્તર ઉપર જશે. તો મારી રિક્વેસ્ટ છે કે આપણા સમાજના જે તે જિલ્લા કે શહેરમાં શિક્ષક અથવા પ્રોફેસર જે રિટાયર થયેલા હોય, ભાઈઓ અથવા બહેનો, તો એમણે કલાક 2 કલાક આપણા સમાજના છોકરાઓ પાછળ ફ્રી સેવા આપવી જોઈએ, ટ્યુશન કરાવવું જોઈએ, જેથી કરીને શિક્ષણનું સ્તર ઊંચું આવશે અને શિક્ષણનું સ્તર ઊંચું આવશે તો સમાજમાં 100% પ્રગતિ થશે. જય વિશ્વકર્મા.
ભાઈઓને તથા અમારા જ્ઞાતિ સમાજને બધાને જે કાર્ય અમારું કર્યું એમાં તમારો આભાર માનું.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.